નમસ્કાર. ચાલો આજે એકદમ રસપ્રદ વિષય પર વાત કરીએ, એસિડ, બેઝ અને ક્ષાર. આમ તો આ કેમિસ્ટ્રીના શબ્દો છે, પણ હકીકતમાં આ એવા રસાયણો છે જે આપણી આસપાસ બધે જ છે, આપણા ખોરાકથી લઈને આપણા પોતાના શરીરમાં પણ. તો ચાલો આજે આપણે સાથે મળીને સમજીએ કે આ રસાયણો આપણી દુનિયાને કેવી રીતે આકાર આપે છે. સાચે જ આ એક રોમાંચક રાસાયણિક વાર્તા છે.
અચ્છા, ક્યારે આવો વિચાર આવ્યો છે કે લીંબુ ચાખીએ તો ખાટું કેમ લાગે, પણ એ જ સમયે સાબુ હાથમાં લઈએ તો એકદમ લપસણો કેમ ફીલ થાય? આ કોઈ જાદુ નથી હો, આની પાછળ શુદ્ધ વિજ્ઞાન એટલે કે રસાયણશાસ્ત્ર છુપાયેલું છે. આજે આપણે બસ આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ.
તો ચાલો આપણી આ રાસાયણિક વાર્તાના બે મુખ્ય પાત્રોને મળીએ, એસિડ અને બેઝ. હવે એમને ઓળખવાની સૌથી પહેલી અને સહેલી રીત છે એમના સ્વાદ અને સ્પર્શથી. જેમ કે એસિડ, એનો સ્વાદ સામાન્ય રીતે ખાટો હોય છે અને બેઝ, એ સ્વાદમાં કડવા હોય છે અને હાથ લગાડીએ તો સાબુ જેવા ચીકણા લાગે છે. તો આ બંને વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? ચલો સમજીએ. એસિડ, ઉદાહરણ તરીકે લીંબુનો રસ, સ્વાદે ખાટો હોય છે અને જો એમાં ભૂરું લિટમસ પેપર નાખીએ તો એ તરત જ લાલ થઈ જાય છે. હવે એનાથી બિલકુલ ઊંધું, બેઝ, જેમ કે ખાવાનો સોડા, એ સ્વાદમાં કડવો હોય છે અને એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવી દે છે. મતલબ કે આ લિટમસ પેપરનો રંગ બદલાય એ જ એમની ઓળખ માટેનો એક પાક્કો અને સરળ ટેસ્ટ છે. પણ એક મિનિટ, આપણે શું દરેક વસ્તુને ચાખીને ચેક કરી શકીએ? ના, બિલકુલ નહીં. એ તો બહુ જ જોખમી કહેવાય, ખરું ને? તો આનો ઉપાય શું? વેલ, આના માટે જ વૈજ્ઞાનિકો પાસે એક ખાસ ટૂલ છે, જેને આપણે કહી શકીએ રાસાયણિક જાસૂસ. આમ તો એને સૂચક કહેવાય છે. આ એવા પદાર્થો છે જે રંગ બદલીને આપણને સેફલી કહી દે છે કે કોઈ વસ્તુ એસિડ છે કે બેઝ. તો આ સૂચક એટલે શું? એકદમ સરળ ભાષામાં, એક એક એવો પદાર્થ છે જે જેવો એસિડ કે બેઝના કોન્ટેક્ટમાં આવે, તરત જ પોતાનો રંગ બદલી નાખે. અને આ જે રંગ બદલાય ને, બસ એ જ આપણને સિગ્નલ આપે છે કે સામેવાળો પદાર્થ શું છે.
હવે બધા સૂચકો એક સરખા નથી હોતા. જુઓ, લિટમસ પેપર તો આપણે જોયું, એસિડમાં લાલ અને બેઝમાં ભૂરું. પણ ફિનોલ્ફથેલિન જેવો સૂચક લઈએ તો એ એસિડમાં તો કલરલેસ એટલે કે રંગહીન જ રહે છે, પણ જેવો એ બેઝના સંપર્કમાં આવે, તરત જ એકદમ સુંદર ગુલાબી રંગનો થઈ જાય છે. અને બીજું એક છે મિથાઇલ ઓરેન્જ, જે એસિડમાં લાલ અને બેઝમાં પીળો રંગ આપે છે. ટૂંકમાં આ રંગો જ આપણને સાચો જવાબ બતાવે છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે એસિડ અને બેઝને ઓળખતા શીખ્યા, પણ હવે ખરી મજા શરૂ થાય છે. ચાલો હવે જોઈએ કે જ્યારે આ બંને બીજા પદાર્થો સાથે મળે છે ત્યારે શું જાદુ થાય છે. અહીંથી જ કેમિસ્ટ્રી સાચા અર્થમાં જીવંત બને છે. તો સૌથી પહેલો અને મહત્વનો સવાલ, વિચારો કે કોઈ ધાતુ એટલે કે મેટલ, એના પર એસિડ નાખવામાં આવે તો શું થાય? કોઈ રિએક્શન થશે? અને જો થાય તો એમાંથી શું બનશે?
અહીં જુઓ, આ પ્રયોગમાં ઝિંક ધાતુના ટુકડાને સલ્ફ્યુરિક એસિડમાં નાખવામાં આવ્યા છે અને તરત જ આ જે પરપોટા નીકળતા દેખાય છે ને, એ જ સાબિતી છે કે કેમિકલ રિએક્શન થઈ રહ્યું છે. આ પરપોટા બીજા કોઈ નહીં પણ હાઇડ્રોજન ગેસના છે. એની ખાસિયત એ છે કે એની પાસે સળગતે મીણબત્તી લઈ જઈએ તો એ પોપ જેવા નાના ધડાકા સાથે સળગી ઉઠે છે.
તો આ પ્રક્રિયાનો નિયમ એકદમ સિમ્પલ અને સ્પષ્ટ છે. જ્યારે પણ કોઈ એસિડ કોઈ સક્રિય ધાતુ સાથે રિએક્ટ કરે ત્યારે એમાંથી બે વસ્તુઓ બને છે, એક ક્ષાર અને બીજો હાઇડ્રોજન વાયુ. આ કેમિસ્ટ્રીનો એક બેઝિક નિયમ છે જે હંમેશા યાદ રાખવા જેવો છે. ચાલો હવે એક સ્ટેપ આગળ વધીએ. માની લો કે ધાતુની જગ્યાએ આપણે ધાતુ કાર્બોનેટ લઈએ, જેમ કે સોડિયમ કાર્બોનેટ, અરે એ જ જેને આપણે ધોવાનો સોડા કહીએ છીએ. તો એની સાથે એસિડ રિએક્ટ કરે તો શું થાય? આ પ્રયોગમાં એ જ થઈ રહ્યું છે. એસિડને સોડિયમ કાર્બોનેટ સાથે મિક્સ કરવામાં આવે છે. અહીં પણ જોરદાર પરપોટા નીકળે છે, પણ આ વખતે આ ગેસ હાઇડ્રોજન નથી, આ છે કાર્બન ડાયોક્સાઇડ. અને એની ઓળખ શું? કે જ્યારે આ ગેસને ચૂનાના પાણીમાંથી પસાર કરવામાં આવે તો એ પાણીને દૂધ જેવું સફેદ બનાવી દે છે.
તો આ પ્રક્રિયાનો પણ એક પાક્કો નિયમ છે. એસિડ જ્યારે ધાતુ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે ત્યારે ત્રણ વસ્તુઓ બને છે: ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને સાથે સાથે પાણી. આ પણ એક બહુ જ મહત્વનો કેમિકલ નિયમ છે.
અને હવે સૌથી મોટો સવાલ, આપણી આ આખી વાર્તાના જે બે હીરો છે, એસિડ અને બેઝ, જ્યારે એ બંને એકબીજા સાથે મળે ત્યારે શું થાય? એમની વચ્ચે લડાઈ થાય છે કે પછી દોસ્તી? ચાલો જોઈએ.
આ પ્રક્રિયાને કહેવાય છે તટસ્થીકરણ, એટલે કે ન્યુટ્રલાઇઝેશન. આમાં જાણે કે બે વિરોધી શક્તિઓ એકબીજાને મળે છે અને એકબીજાની અસરને પૂરેપૂરી ખતમ કરી દે છે. એસિડનો એસિડિક ગુણ અને બેઝનો બેઝિક ગુણ બંને ગાયબ થઈ જાય છે. અને આ રાસાયણિક હાથ મિલાવવાનું પરિણામ શું આવે છે? બે તદ્દન તટસ્થ પદાર્થો, ક્ષાર અને પાણી. એસિડની ખાટી અસર પણ ગઈ અને બેઝની કડવી અસર પણ ગઈ. અને બન્યું શું? કંઈક એકદમ નવું અને ન્યુટ્રલ.
અત્યાર સુધી આપણે જે કંઈ પણ જોયું, સ્વાદમાં ફેરફાર, રંગ બદલાવવો, અલગ અલગ પ્રતિક્રિયાઓ, આ બધાની પાછળ એક મૂળભૂત કારણ છુપાયેલું છે. તો ચાલો હવે એ અસલી રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. એવું તો શું છે જે એસિડને એસિડ અને બેઝને બેઝ બનાવે છે? આ પ્રયોગ આપણને બહુ મોટી હિન્ટ આપે છે. જુઓ, જ્યારે એસિડને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે એમાંથી વીજળી પસાર થઈ શકે છે અને એટલે જ આ બલ્બ ચાલુ થાય છે. હવે વીજળી પસાર થવા માટે વિદ્યુત ભારિત કણો એટલે કે ચાર્જડ પાર્ટિકલ્સ હોવા જરૂરી છે, જેને આયન કહેવાય છે. મતલબ કે એસિડના દ્રાવણમાં આયનો હાજર છે. તો આ છે એસિડનું અસલી રહસ્ય. એસિડ એવો કોઈપણ પદાર્થ છે જે પાણીમાં ઓગળે ત્યારે હાઇડ્રોજન આયોન એટલે કે એચ પ્લસ આયોન છૂટો પાડે છે અને આ એચ પ્લસ આયોનો જ એસિડના બધા ગુણધર્મો માટે જવાબદાર છે. એનો ખાટો સ્વાદ, લિટમસને લાલ બનાવવાની તાકાત, આ બધું જ આ એચ પ્લસ આયોનોને કારણે છે. તો પછી બેઝનું રહસ્ય શું? એ જ રીતે બેઝ એવો પદાર્થ છે જે પાણીમાં ઓગળે ત્યારે હાઇડ્રોક્સાઇડ આયન એટલે કે ઓએચ માઇનસ આયન ઉત્પન્ન કરે છે અને આ ઓએચ માઇનસ આયનો જ એના કડવા સ્વાદ અને લપસણા સ્પર્શ માટે જવાબદાર છે. તો વાત એકદમ સાફ છે, બધા એસિડમાં એચ પ્લસ કોમન છે અને બધા બેઝમાં ઓએચ માઇનસ કોમન છે. ઓકે, તો હવે આપણે એ તો જાણી ગયા કે એચ પ્લસ આયનોને કારણે કોઈ વસ્તુ એસિડિક બને છે, પણ કોઈ વસ્તુ કેટલી એસિડિક છે, ઓછી કે વધારે, એ કેવી રીતે માપવું? વેલ, આના માટે જ એક બહુ જ ઉપયોગી સાધન છે જેને કહેવાય છે પીએચ સ્કેલ. આ છે પીએચ સ્કેલ. સમજો કે આ ઝીરોથી ચૌદ સુધીનો એક માપદંડ છે. બરાબર વચ્ચે સાત નંબર પર આવે છે તટસ્થ એટલે કે ન્યુટ્રલ, જેમ કે શુદ્ધ પાણી. હવે જો સાતથી નીચે જાઓ તો પદાર્થ એસિડિક કહેવાય અને જેટલો આંકડો નાનો એટલો એસિડ વધારે સ્ટ્રોંગ. અને જો સાતથી ઉપર જાઓ તો પદાર્થ બેઝિક કહેવાય, જેટલો આંકડો મોટો એટલો બેઝ વધારે સ્ટ્રોંગ. ચાલો અને રોજિંદા જીવનના ઉદાહરણોથી સમજીએ. આપણા પોતાના પેટમાં જે જઠર રસ હોય છે એની પીએચ માત્ર એક પોઈન્ટ બે છે, એટલે કે એ અત્યંત એસિડિક છે. લીંબુનો રસ પણ એસિડિક છે, લગભગ બે પોઈન્ટ બે પીએચ પર. બીજી બાજુ આપણું લોહી એ સહેજ બેઝિક છે સાત પોઈન્ટ ચાર પીએચ પર અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે ડ્રેન ક્લીનરમાં વપરાય છે એ તો ચૌદ પીએચ સાથે અત્યંત બેઝિક છે. તો આપણે જોયું કે એસિડ અને બેઝ આપણા જીવનમાં કેટલા વણાયેલા છે અને આ બધું જ એ ખૂબ જ નાજુક રાસાયણિક બેલેન્સ પર ચાલે છે. પણ આનાથી એક મોટો સવાલ પેદા થાય છે, શું થાય જો આ બેલેન્સ તૂટી જાય? જ્યારે આ સંતુલન ખોરવાય ત્યારે શું થાય છે? એસિડ વરસાદ જેવી પર્યાવરણીય સમસ્યાઓથી લઈને આપણા પોતાના શરીરના સ્વાસ્થ્ય સુધી આ બેલેન્સનું મહત્વ કેટલું છે?
આ એક એવો વિચાર છે જે આપણને આપણી આસપાસની દુનિયાને વધુ ઊંડાણથી સમજવા માટે પ્રેરણા આપે છે.